આપ બધા એસએમસીના નવા નિયુક્ત થયેલા સભ્ય છો. એસએમસી એટલે શું? કે દર બે વર્ષે શાળામાં એક એસએમસીની રચના કરવામાં આવે છે. એસએમસીનું કામ શું? તો કે શાળામાં કંઈ પણ ખૂટતું હોય, કંઈ ઘટતું હોય, વધુમાં વધુ સારી ઉત્તમ શાળા કેમ બને? ગુરુજનો તો એની ફરજો અદા કરતા જ હોય છે, પણ એમાંય કંઈક ત્રુટિ હોય, આપના તરફથી કોઈ સૂચન હોય કે સાહેબ આવું કરીએ તો વધારે સારું રહેશે. ભણવાનું શૈક્ષણિક કાર્ય તો બેસ્ટ રીતે કરીએ છીએ, પણ એ સિવાય પણ આપણે અલગ અલગ દીકરીઓ છે એ પોતે મોટી થઈને જ્યારે એને તમે વિદાય કરશો, જ્યારે સાસરે જાય ત્યારે પણ તમારું નામ રોશન કરે એવા પણ સંસ્કારો આપણે એને આપવાના છે, નહીં કે ફક્ત એનું પુસ્તકનું જ્ઞાન. તો આપણે વાર્ષિક મહોત્સવ પણ ઘણીવાર કરીએ છીએ અને આપની હાજરી પણ અવારનવાર હોય છે. પણ આજે આપણે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અને છવ્વીસ સત્યાવીસ એટલે કે બે વર્ષ કહેવાય. આ બે વર્ષમાં તમે લોકો બધા એસએમસીના સભ્ય છો. નિશાળમાં ભણતી જે દીકરીઓ છે એમના મમ્મી અથવા પપ્પા, વધુ રેશિયો મમ્મીનો હોય તો આપ બધા એસએમસીના સભ્ય છો. આપની શાળામાંથી આપણે બાર જણાની નિયુક્તિ કરતા હોય છે, જે વ્યવસ્થિત હોય, નિશાળમાં થોડુંક સમય આપતા હોય ત્યારે, અથવા જાગૃત વાલી હોય કે જે ચિંતિત છે એમના બાળક કે આખી નિશાળ માટે, એવાઓની આપણે વધારે પસંદગી કરતા હોય છે. આપણું કામ શું? કે નિશાળમાં કંઈ પણ જરૂરિયાત હોય, ધારો કે મફત પરિવહન સુવિધા આપણે પહેલાં ચલાવતા હતા ટ્રાન્સપોર્ટેશન, કે દીકરીઓને આઠ આઠ કિલોમીટર છ છ કિલોમીટરથી પણ એ હાલીને આવવું પડે, તો એ લોકોને મળી રહે વ્યવસ્થા, પૂછી લઈએ, એ લોકોને આ વ્યવસ્થા મળી રહે ને એના માટે પણ આપણે પ્રયાસ ચાલુ છે. તકલીફ એ જ છે કે એનું વાહન જે મળવું જોઈએ એ ગોતી તો લીધું છે, પણ હજી એક ક્વેરી છે એની, જો એ કંઈ નહીં નડે તો આપણે જે લોકો દૂરથી આવતા હોય તો એ દીકરીઓ માટે મફતમાં એને વાહનથી એ લઈ જશે, મૂકી જશે. આ તો એક એક્ઝામ્પલ આપ્યું, આવી જરૂરિયાત છે. કે બીજી કંઈ પણ હવે ઓરડાઓ ને એ તો આપણે કંઈ ખૂટતું નથી, અઢળક આપણે જરૂરિયાત પણ એવી વિશેષ નથી શાળાની, પણ છતાં પણ અદ્યતન અને ટેકનોલોજી સભર શાળા બનાવવી હોય તો ઘણું બધું આપણે જરૂરિયાત હોય તો આપણે સરકારને અરજી મોકલવાની હોય કે અમારે આ જરૂરિયાત છે, એમાં એસએમસીનો રોલ હોય. તો આપણે વર્ષમાં એક કે બે મિટિંગ હોય, બાકી ક્યારેક જરૂરિયાત હોય ને આપણે એવું કંઈક શાળાનો કોઈ કાર્યક્રમ કરતા હોઈએ ત્યારે તમામ વાલીઓની સાથે આપને પણ હાજરી ત્યારે આપવી જરૂરી હોય છે. શાળામાં કંઈ પણ ખર્ચ થાય છે, રૂપિયા આપણે વાપરીએ છીએ, તો આ રૂપિયા આપણે યોગ્ય રીતે વપરાય છે કે નહીં, કેટલા રૂપિયા આવ્યા, ક્યાં કેટલા વાપરા, આ બધી બાબતોથી પણ પણ પરિચિત કરાવવાથી આપણે મિટિંગોના દોર જે તે સમયે ક્યારેક મિટિંગ બોલાવીએ ત્યારે આપની અનુકૂળતાએ હાજરી આપો છો, સમય સેટ થોડોક કરજો, પણ હાજરી આપો અથવા ટેલિફોનિક પણ આપણે વાત થાય એવું પણ બધા વ્યવસ્થાઓ બીજી ઘણી છે. પણ આજથી તમારી આ પ્રથમ મિટિંગ આપણી કન્યા શાળાની એસએમસીના આ બધા સભ્યોને શાળા વતી આપ સૌ કોઈને અમે આવકારીએ છીએ. હવે આ સિવાય બીજો મુદ્દો એ પણ છે કે છવ્વીસ પાંચ આપણે શાળા પ્રવેશોત્સવ, આજે આપણે શાળા પ્રવેશોત્સવ પણ છે. દર વખતે આ શાળા પ્રવેશોત્સવ હોય છે. શાળા પ્રવેશોત્સવમાં શું હોય તો કે નિશાળમાં પહેલી વખત એડમિશન લેતા જે બાળકો હોય એમને આપણે વિધિવત અહીંયા એડમિશન અપાવવાનું. આપણા ડેપ્યુટી કલેક્ટર છે, બીજા અધિકારીગણ, એઓની પણ હાજરી સાથે બધાએ આપણે બીઆરસી હોલ છે સામે, ત્યાં આપણે બધાએ આ કાર્યક્રમ માટે ઉપસ્થિત રહેવાનું. સમય એનો છે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી, બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. તો આપની હાજરી છે એ જરૂરી છે અને સહયોગ આપતા રહ્યો બધાએ તો આપણું કામ છે. અમે તો કરવાના છીએ, પણ વધારે સારી રીતે થોડુંક સરળ પણ બની જાય તો બધાને ચલો આવકારી અને બધાનો આભાર પણ માનીએ છીએ. ઓકે, સારું, ચલો હવે તમે લોકો બીજું કંઈ.